જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક બે હજાર પચીસના ધોરણ બારના આંકડાશાસ્ત્રના વિભાગ સી પ્રશ્નપત્ર નંબર બે ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. બરાબર છે? વિભાગ સી, પ્રશ્ન નંબર એકત્રીસ, જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકનો અર્થ. તો કોઈ એક સમયે કોઈ એક વર્ગના જીવન નિર્વાહ ખર્ચમાં આધાર વર્ષની સરખામણીમાં થતો ટકાવારી ફેરફાર દર્શાવતા સૂચકાંકને તે વર્ગ માટેનો જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક કહેવાય. એનો શું કામ તૈયાર કરવામાં આવે? તો કે રચનાનો હેતુ, કૌટુંબિક અંદાજપત્રની તપાસ, વસ્તુની ગોઠવણી, વસ્તુઓની ભાવ પ્રાપ્તિ, આધાર વર્ષની પસંદગી, સરેરાશની પસંદગી અને ભારિત પદ્ધતિની પસંદગી. ઓકે મિત્રો, પછી એન બરાબર દસ, એસ એક્સ એન બરાબર દસ, sigma X minus X bar into Y minus Y bar સાઠ, એક્સનું વિચરણ એસ એક્સનો વર્ગ પચીસ, એનું વર્ગમૂળ પાંચ, વાયનું વિચરણ એસ વાયનો વર્ગ છત્રીસ, એનું વર્ગમૂળ છ. આરનું સૂત્ર sigma X minus X bar into Y minus Y bar એના છેદમાં N into S X into S Y, સાઠના છેદમાં દસ ગુણ્યા પાંચ ગુણ્યા છ એટલે સાઠ ભાગ્યા ત્રણસો એટલે ઝીરો પોઈન્ટ બે. પછી ઓગણચાલીસમો દાખલો, એસ એક્સનો વર્ગ ઇન્ટુ કોવેરિયન્સ એક્સ વાય પાંચ જેમ ત્રણ છે, એક્સ બાર સાઠ અને વાય બાર પિચોતેર. તો સૌ પ્રથમ શું શોધવાનું મિત્રો? બી. બીનું સૂત્ર છે કોવેરિયન્સ એક્સ વાયના છેદમાં એસ એક્સનો વર્ગ, એટલે કે આને ઉલટું કરી નાખું, ત્રણ ભાગ્યા પાંચ એટલે બીની કિંમત આવશે ઝીરો પોઈન્ટ છ. પછી એનું સૂત્ર છે Y bar minus B X bar, પિચોતેર ઓછા ઝીરો પોઈન્ટ છ ગુણ્યા સાઠ, પિચોતેર ઓછા છત્રીસ એટલે ઓગણચાલીસ. તો વાય કેપ શું થાય? એ વત્તા બી એક્સ, એ એટલે ઓગણચાલીસ વત્તા બી એટલે ઝીરો પોઈન્ટ છ એક્સ, આ પ્રકારનું છે એ સમીકરણ મળે છે. ચોત્રીસ, સામાયિક શ્રેણીનો અભ્યાસ નીચેના કારણોસર મહત્ત્વનો છે. એમાં પહેલું, સામાયિક શ્રેણીની ચલ રાશિની કિંમતમાં થતા ફેરફારનો અભ્યાસ ભૂતકાળમાં બનેલી ઘટનાઓનો નિર્દેશ કરે છે. આ જાણકારી ભવિષ્યમાં નિર્ણય માટે મદદરૂપ બને છે. બીજું, સામાયિક શ્રેણીના અભ્યાસથી ચલ રાશિની ભવિષ્યની કિંમત કે કિંમતોનું અનુ પૂર્વાનુમાન કરી શકાય છે.
ત્રીજું, વેપારી પેઢીઓ, ઔદ્યોગિક ગૃહો અને સરકારી તંત્રો સામાયિક શ્રેણીના અભ્યાસની મદદથી નીતિ વિષયક નિર્ણય લઈ ભવિષ્યની વિકાસ યોજનાની તૈયારી કરી શકે છે. સામાયિક શ્રેણીના અભ્યાસ પરથી વ્યાપારી પેઢીઓ, ઔદ્યોગિક ગૃહો અને સરકારી તંત્રોએ કરેલી વર્તમાન કામગીરીને ભૂતકાળમાં થયેલી કામગીરી સાથે સરખામણી તેમણે કરેલી પ્રગતિનું મૂલ્યાંકન કરી શકે. જેમ કે અમુક પંચવર્ષીય યોજના દરમિયાન જથ્થાબંધ ભાવની સામયિક શ્રેણીનો અભ્યાસ ફુગાવાના દરમાં થયેલા ફેરફારનું મૂલ્યાંકન કરી શકે છે. પાંત્રીસમો, સંભાવનાની ગાણિતિક વ્યાખ્યાની મર્યાદાઓ અને ધારણાઓ. એમાં પહેલાં આપણે મર્યાદા જોશું. નિદર્શ અવકાશના નિદર્શ અવકાશના પરિણામની સંખ્યા અનંત હોય છે તો ઘટનાની સંભાવના મળતી નથી. બીજું, નિદર્શ અવકાશના કુલ પરિણામની સંખ્યા અજ્ઞાત હોય તો ઘટનાની સંભાવના મળતી નથી. ત્રીજું, નિદર્શ અવકાશની પ્રાથમિક ઘટનાઓ સમસંભાવી ન હોય તો સંભાવના મળતી નથી. સંભાવનાની ગાણિતિક વ્યાખ્યાની ધારણાઓ. પહેલું, નિદર્શ અવકાશના પરિણામની સંખ્યા શાંત છે. બીજું, નિદર્શ અવકાશના કુલ પરિણામની સંખ્યા જ્ઞાત છે. અને ત્રીજું, નિદર્શ અવકાશના પરિણામો સમસંભાવી છે. છત્રીસમો, તમને મધ્યક ચાર આપ્યો છે અને વિચરણ એન પી ક્યુ બરાબર બે છે. તો ક્યુ બરાબર શું થાય? એન પી ક્યુના છેદમાં એન પી, બેના છેદમાં ચાર એટલે ક્યુ બરાબર એકના છેદમાં બે. તો પી બરાબર એક ઓછા એકના છેદમાં બે એટલે એકના છેદમાં બે. હવે એન પી બરાબર ચાર છે તો એન ગુણ્યા પીની કિંમત એકના છેદમાં બે બરાબર ચાર, બે નીચે છે જવા દો ઉપર, એટલે એન બરાબર ચાર દુ આઠ. તો પ્રાચલો શોધવાના હતા એટલે એન બરાબર આઠ, પી બરાબર એક દૂતીયાંશ. એન કૌંસમાં કે વન અલ્પવિરામ જીરો પોઈન્ટ પાંચ બરાબર ઓગણીસ પોઈન્ટ પાંચ અલ્પવિરામ કે ટુ. તો કે વન ઓછા ડેલ્ટા બરાબર ઓગણીસ પોઈન્ટ પાંચ, કે વન વત્તા ડેલ્ટા બરાબર કે ટુ, જ્યાં ડેલ્ટા જીરો પોઈન્ટ પાંચ છે. કે વન ઓછા જીરો પોઈન્ટ પાંચ બરાબર ઓગણીસ પોઈન્ટ પાંચ, તો કે વન બરાબર ઓગણીસ પોઈન્ટ પાંચ વત્તા જીરો પોઈન્ટ પાંચ એટલે વીસ. એ જ રીતે કે વન વત્તા ડેલ્ટા બરાબર કે ટુ, કે વન એટલે વીસ, ડેલ્ટા જીરો પોઈન્ટ પાંચ બરાબર કે ટુ, કે ટુ બરાબર વીસ પોઈન્ટ પાંચ. લિમિટ એક્સ વિધેય બેની કિંમત શોધો. એકના છેદમાં એક્સ ઓછા બે માઇનસ બેના છેદમાં એક્સનો વર્ગ ઓછા બે એક્સ. હવે આપણે પહેલાં અહીંથી એક્સ સામાન્ય કાઢીએ.
તો એક્સ કૌંસમાં એક્સ ઓછા બે. હવે એક્સ અને એક્સ ઓછા બે લસા લ્યો. અહીં એક્સ ઓછા બે છે, નથી શું? એક્સ, એને આપો. અહીં બંને છે એટલે માઇનસ બે. હવે એક્સ ઓછા બે એક્સ ઓછા બે ઉડી ગયા, વધ્યું શું? એકના છેદમાં એક્સ. એક્સ બરાબર બે મૂકો એટલે જવાબ આવે એકના છેદમાં બે. એફ એક્સ બરાબર ચાર એક્સનો ઘન વત્તા બે એક્સનો વર્ગ વત્તા સાત એક્સ વત્તા નવ છે, તો એફ ડબલ ડેશ એક્સની કિંમત છોતેર ક્યારે થશે? તો પહેલાં એફ ડેશ એક્સ ત્રણ ઘાતને નીચે લઈ આવો, ચાર તેરી બાર એક્સનો વર્ગ, બે ઘાતને નીચે લઈ આવો એટલે ચાર બે દુ ચાર એક્સ અને સાત એકા સાત. હવે એફ ડબલ ડેશ એક્સ એટલે બાર દુ ચોવીસ એક્સ, ચાર એકા ચાર, એની છોતેર સાથે સરખામણી, ચોવીસ એક્સ વત્તા ચાર બરાબર છોતેર, વત્તા ચાર સામે ગયા તો ઓછા ચોવીસ એક્સ બરાબર બોતેર, તો એક્સ બરાબર બોતેર ભાગ્યા ચોવીસ, ચોવીસ તેરી બોતેર. ઓકે મિત્રો, આ ચર્ચા કરી પ્રશ્નપત્ર નંબર બેના વિભાગ સી ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.